નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ધાંગધ્રા ડીવાયએસપી ઓફિસ ખાતે રેન્જ આઈજી અશોક યાદવ તેમજ જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાની સ્પેશિયલ ઇન્સ્પેક્શન પોલીસ કર્મચારી સાથે મુલાકાત. ધાંગધ્રા ડીવાયએસપી ઓફિસ ખાતે રેન્જ આઈજી અશોક યાદવ તેમજ જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાની સ્પેશિયલ ઇન્સ્પેક્શન પોલીસ કર્મચારી સાથે મુલાકાત. રેન્જ આઈજીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પોલીસ જવાનો દ્વારા પરેડ સાથે સલામી આપવામાં આવી હતી. શહેરના વિવિધ પ્રશ્નો અને દફતર સહિતની તપાસણી કરવામાં આવી હતી. રિપોર્ટર મહેશ સોની, News7 India, Dhrangadhra.
ધાંગધ્રા ડિવિઝનની દ્વિવાર્ષિક ઇન્સ્પેક્શનની કામગીરી આજે અત્રે કરવામાં આવેલી છે. ધાંગધ્રા ડિવિઝનની છેલ્લા 2 વર્ષની જે કામગીરી છે, તમામ પ્રકારના વહીવટી કામ હોય, ક્રાઇમ બાબતમાં હોય, ટ્રાફિકના હોય, સાયબર ક્રાઇમના હોય અને અત્યારે જે સરકારની જુદી જુદી જે સ્કીમો ચાલે છે, દાખલા તરીકે જે વ્યાજખોરી છે, એ તમામના મુદ્દા ઉપર પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવેલી છે એ કામગીરીની સમીક્ષા થશે. સાથે સાથે ઉપરોક્ત કામગીરીમાં જે સારી કામગીરી કરનાર અધિકારી કર્મચારી છે એને પ્રોત્સાહન રૂપે ઇનામ પણ આપવામાં આવશે. છેલ્લા 2 વર્ષની કામગીરીની આજે સમીક્ષા કરી તે દરમિયાન ધાંગધ્રા ડિવિઝનમાં ક્રાઇમ ખૂબ જ કંટ્રોલમાં છે. તમામ વિસ્તારોમાં પબ્લિક તરફથી, બીજા કોઈ તરફથી પોલીસને લાગતા એવા મુદ્દાઓ જે ભવિષ્યમાં પબ્લિકને સ્પર્શ કરી શકે એ તમામ મુદ્દાઓ પર પણ ભવિષ્યમાં સારી કામગીરી થાય એ પ્રકારની સૂચના આપવામાં આવેલી છે. આજે આપણે ખ્યાલ છે કે જે સાયબર ક્રાઇમના પણ ગુનાઓ લોકોની જાગૃતતાના કારણે વધ્યા છે, તો એને પણ કેવી રીતે ડામી શકાય, પબ્લિકને સપોર્ટ લઈ અને સ્કૂલો, કોલેજોમાં સેમિનાર, મહિલાઓ બાબતમાં ક્રાઇમ હોય, શેડ્યુલ કાસ્ટનો જે ક્રાઇમ હોય, એ તમામ ગુનાઓમાં કેવી રીતે ઘટાડો લઈ શકાય એ પ્રકારની દિશામાં આજે સ્ટ્રેટેજી નક્કી કરવામાં આવેલી છે. અને ભવિષ્યમાં પણ અમે પબ્લિકને પણ આશ્વાસન આપીએ છીએ કે ધાંગધ્રા ડિવિઝનમાં અમે બેસ્ટ પોલીસિંગનો દાખલો થાય એ પ્રકારની પોલીસ અહીંયા કામગીરી કરશે. પોલીસ દ્વારા પબ્લિકને પણ અપીલ કરવામાં આવશે કે આપની આજુબાજુમાં પણ કોઈ પણ પ્રકારની તકલીફ હોય, કોઈ ગરીબ વ્યક્તિને મુશ્કેલી પડતી હોય, કોઈ વ્યાજખોરનો ત્રાસ હોય, એ કોઈ પણ પ્રકારની રજૂઆત એ પોલીસને આપ કરી શકો છો. અમારા તમામ અધિકારી કર્મચારીઓ, તમામ પોલીસ સ્ટેશનો એ બાબતમાં તમામને સૂચના આપવામાં આવેલી છે અને ભવિષ્યમાં પણ પબ્લિકનો સારો થાય એ પ્રકારની દિશામાં પોલીસ કામગીરી કરશે. અમારા પોલીસ અધિકારી કર્મચારીના મોબાઈલ નંબર પણ સાર્વજનિક કરવામાં આવેલા છે. 100 નંબર પણ આપને ખ્યાલ છે અને જે 1930 જે સાયબર ક્રાઇમની હેલ્પલાઇન છે એમાં પણ વધુમાં વધુ પબ્લિક એનો ઉપયોગ કરે એ પ્રકારની તમામ પબ્લિકને પણ હું અપીલ કરું છું.